જય માતાજી, હર હર મહાદેવ. આજે હું તમને જુનાગઢના એક એવી જગ્યા બતાવું કે જે તમે નામ તો જાણીતી છે અને નામ સાંભળ્યું હશે, બરાબર? ભવનાથની અંદર દામોદર કુંડ. દામોદર કુંડ પ્રખ્યાત જગ્યા છે અને તમને ખબર છે કે કેવી કેવી બધી અહીંયા હસ્તીઓ ગિરનારમાં છે. તો આજે આપ ચાલો આપણે જોઈએ દામોદર કુંડ. આ દામોદર કુંડમાં અત્યારે ચોમાસું છે એટલે પાણી પણ ઘણું બધું છે. ઘણા બધા માણસો અહીંયા બધા સ્નાન કરે છે અને અહીં સ્નાન કરવાનું મહત્વ બહુ જ ઊંચું છે. અને અહીંયા પિતૃ કાર્ય પણ ઘણા બધા માણસો કરે છે. પછી પિતૃ અહીંયા ફૂલ પધરાવવા બધા આવે છે. જો આ દામોદર કુંડનો નજારો જોવો. એમાં અત્યારે ચોમાસામાં તો તમે આવો એટલે અમે બધા ફેમિલી સાથે આવ્યા છે આજે અહીંયા. આ અમારું ફેમિલી છે બધું. ગિરનાર તો ગિરનાર છે ભાઈ. ગિરનારમાં તમે એક વખત આવો એટલે બીજી વાર આવવાનું મન થાય. એમાંય ચોમાસામાં તો તમને નાખીએ કે રોનક જ આખી અલગ હોય. જો કેટલા બધા નાય છે બધા આરામથી, જો નથી નથી. આ બધા બહારથી આવી અને અહીંયા પિતૃ કાર્ય કરાવે છે. અહીંયા કપડાં લેડીઝ માટે પણ વ્યવસ્થા રાખેલી છે ચેન્જ કરવાની. અને બહુ વરસાદ હોય ને તો પાણી છે ને એટલે આ પગથિયા ઉપર ચડી જાય, એટલું પાણી છે. ત્યારે પછી અહીંયા બંદોબસ્ત રાખી દઈએ, બધાને આવવા જવાનું બંધ કરી દઈએ.
હવે હું તમને છે ને આ મંદિરના દર્શન કરાવું હમણાં અંદર જઈને. પહેલાં આપણે વર્ષો જૂનો જે પીપળો છે ને એને પાણી રેડીએ અને પછી આપણે આગળ વધીએ.
અનાજ સીધો બ્રાહ્મણ ભોજનના રૂપમાં ભરી જાઓ પીપળે. સીધા નિમિત્તની એકસો ને એક રૂપિયા ભેટ બ્રાહ્મણ જમાડાના રૂપમાં પુણ્ય તરીકે પધરી જાવી. એક બ્રાહ્મણ જમાડાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય. આપણા કુળને યાદ કરો, કુટુંબને યાદ કરો, આપણી આંખને યાદ કરો. સાથે સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ કરો. જાપ સાથે પાણી પાવું, આપણા કામનું કલ્યાણ કરીને જાવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
મેધાનભાઈ સુદાભાઈ માંડલ દ્વારા પિતૃ નિમિત્તે પિતૃ પાણી બ્રહ્મજન નિમિત્તે એકસો ને એક રૂપિયા પિતૃ ભેટ કરે. આશીર્વાદ, આશીર્વાદ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ સાથે પાણી પાવું.
તમને આ દામોદર કુંડનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ. આવજો, જય માતાજી.